રાજ્યમાં તાપમાનનો પારો 1થી 2 ડિગ્રી ઘટ્યો છે. રાજ્યમાં આગામી 2 દિવસ આંધી વંટોળની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી. અમદાવાદમાં સ્ટીલ સ્ક્રેપના 7 વેપારીને ત્યાં CGSTના દરોડા પડ્યા છે, જેમાં ઓઢવ, નરોડા, નિકોલમાંથી દસ્તાવેજો જપ્ત કરાયા છે. ફાયર સેફ્ટીના અભાવે અંકલેશ્વરની ESIC હોસ્પિટલને આગામી એક માસ સુધી તાત્કાલિક બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. રોજિંદા 300 કર્મચારીઓને ચેકઅપ અને સારવાર પર અસર થશે. વડોદરામાં સ્માર્ટ મીટર લગાવતા ઘરમાં 2 પંખા અને 2 લાઇટનું રૂપિયા 13 લાખનું બિલ આવ્યું. ગ્રાહકે એમજીવીસીએલને રજૂઆત કરતા ભૂલ સુધારી આપી છે. કર્ણાટકની હાસન લોકસભા સીટના સાંસદ પ્રજ્વલ રેવન્નાની મોડી રાત્રે બેંગલુરુ એરપોર્ટ પરથી ધરપકડ કરવામાં આવી. એસઆઈટીએ પ્રજ્વલ રેવન્ના પાસેથી 2 સુટકેસ પણ જપ્ત કરી. ચીને તેના અદ્યતન J-20 stealth fighter જેટ્સને સિક્કિમમાં ભારતની સીમાથી માત્ર 150 કિલોમીટરથી ઓછા અંતરે તૈનાત કર્યા છે. 27 મેના રોજ લેવામાં આવેલી સેટેલાઇટ તસવીરો બહાર આવી. ભારતીય સેનાના મેજર રાધિકા સેનનું સંયુક્ત રાષ્ટ્ર દ્વારા સન્માન કરવામાં આવ્યું છે. તેમને 2023 માટે UN Military Gender Advocate of the Year Award એનાયત કરવામાં આવ્યો. અમેરિકાના પ્રમુખ પદની રેસમાં રહેલા ડોનાલ્ડ ટ્રમ્પને કોર્ટ તરફથી મોટો ઝટકો લાગ્યો છે. અમેરિકન કોર્ટે તેમને સિક્રેટ મની કેસમાં દોષિત જાહેર કર્યા છે. સની દેઓલ પર છેતરપિંડીનો આરોપ લાગ્યો છે. ફિલ્મ નિર્માતા સૌરવ ગુપ્તાએ સની દેઓલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. ભારતમાં 2023 અને 2024માં ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ ઇક્વિટી પ્રવાહ 3.49% ઘટીને US$44.42 billion થયો.